સિહોરના સામાજિક કાર્યકર જયેન્દ્ર ગોહિલ તેમજ અન્ય સામાજિક કાર્યકરો દ્વારા સિહોરના નિરાધાર માવતરની નિઃશુલ્ક યાત્રાનું પ્રસ્થાપન કરાવેલ.
હાલો, તમે જાય છે ને જાત્રા કરવાના, કોણ કમાવા જાય છે?
એ થેલો એવું લાગે ને તો ઓલામાં મેકી દે.
ખાલી છે કાંઈ?
વાહે ખાલી છે, વયા બહુ. માત કી જય, મેલડી માત કી, નવનાથ મહાદેવ કી જય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભંજન દેવ. તો નમસ્કાર બધા દર્શકોને. હું જયેન્દ્ર ગોહિલ અને જોરસંગભાઈ સરવૈયા અને અમારી આખી મિત્ર વર્તુળ, અમે જે કાંઈ રાશન વ્યવસ્થા, જે કાંઈ સિહોરમાં નિરાધાર માવતર છે, અમે ગોતી ગોતીને જેમને દીકરા નથી અને જેને દીકરાએ તડફોડેલા છે એવા માવતરને અમે ખૂણે ખૂણે સિહોરથી ગોત્યા અને દર મહિને અમારથી બનતી સેવાઓ બધી કરીએ છીએ રાશન વ્યવસ્થાની. અને અમને એક મનમાં એવું થયું કે આ લોકોને રાશન વ્યવસ્થા તો આપણે પહોંચાડીએ છીએ, પણ આ લોકો ક્યાંય બહાર તો નહીં જતા હોય. તો અમને એવું મનમાં થયું અને ઘણા બધા અમારા રાજકીય અને બિન રાજકીય બધા મિત્રો અને સિહોરની જનતાએ અમને ખૂબ એવો સાથ આપ્યો અને પ્રેમ આપ્યો કે જેના થકી અમે નાનો એવો વિચાર કર્યો હતો, આજે એક મોટું એક સ્વરૂપ ધારણ કરીને આજે અમે ઊભા છીએ. તો બસ આ રીતના હું બધા મિત્રોનો રાજકીય
આપણે આપણા તમામ માવતરને તમે જાત્રા કરો એટલે કયા કયા વિસ્તારમાં, કયા કયા સ્થળે લઈ જવામાં આવે ને ક્યારે નીકળવાના ને ક્યારે પ્રસ્થાન કરી રહ્યા છો આપણે?
અમે આજે મંગળવારે નીકળીએ છીએ અને આ જાત્રા અમે આજે એક દિવસની રાખી છે. એ એક દિવસની માટે કે અમારે અત્યારે શરૂઆત છે ને અનુભવ લેવા માટે, પણ ભવિષ્યમાં ગયા વર્ષે અમે બે ત્રણ દિવસની કાઢશું એવું અમારું આયોજન છે. બગદાણા, ભગુડા, ઊંચા કોટડા અને ભવાડીમાં અત્યારે હાલ અમે રાખી છે એક દિવસની જાત્રા અને રાત્રે પ્રસાદીનું એક આયોજન નાનું એવું રાખેલું છે અને આ રીતના અમારું બધું આયોજન છે.
ઓકે.